પાટણ જિલ્લાના ચાલીસ આરોગ્ય કેન્દ્ર ખાતે વિવિધ આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવાનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિભાગીય નાયબ નિયામક ગાંધીનગર ડોક્ટર એસ કે મકવાણા દ્વારા તાલુકાના સેન્ટરોની મુલાકાત લેવામાં આવી હતી. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા જાન્યુઆરી બે હજાર અઢારમાં એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ શરૂ કરવામાં આવેલો, જેની સફળતાના ભાગરૂપે માનનીય પ્રધાનમંત્રી દ્વારા તારીખ સાત જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ એસ્પિરેશન બ્લોક પ્રોગ્રામ શરૂ કરવા સૂચવવામાં આવ્યું હતું, જે અંતર્ગત દેશના પાંચસો તાલુકા પસંદ કરવામાં આવ્યા હતા, જે પૈકી ગુજરાતના તેર તાલુકાઓમાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ તરફ એસ્પિરેશનલ તાલુકાઓમાં વિવિધ વિભાગો સાથે સંકલન અને જીવનલક્ષી અભિગમને આવરી લઈ અને સમતોલ વિકાસ થાય તે હેતુસર માનનીય પ્રધાનમંત્રી દ્વારા તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જાહેર કર્યા મુજબ સંકલ્પ સપ્તાહ સબકી આકાંક્ષાએ સબકા વિકાસની ઉજવણી તારીખ ત્રણ દસ બે હજાર ત્રેવીસથી તારીખ નવ દસ બે હજાર ત્રેવીસ સુધી કરવામાં આવશે, જેમાં આરોગ્યને લગતી થીમ સંપૂર્ણ સ્વાસ્થ્ય એક સંકલ્પ અન્વયે ત્રણ દસ બે હજાર ત્રેવીસના રોજ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના તમામ બત્રીસ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર, છ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જેમાં આબિયાણ, બોરોડા, ધોકાવાડા, કોલીવાડા, મઢુત્રા, જાજમ, બે સામાજિક આરોગ્ય કેન્દ્ર વારાહી અને સાંતલપુર મળીને કુલ ચાલીસ આરોગ્ય કેન્દ્ર ખાતે અલગ અલગ આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવશે.
નેશનલ એસ્પિરેશન બ્લોક પ્રોગ્રામ અંતર્ગત અત્યારે ત્રીજી ઓક્ટોબરથી છઠ્ઠી ઓક્ટોબર સુધી સપ્તાહની ઉજવણી થઈ રહી છે. સંકલ્પ સપ્તાહ દરમિયાન આરોગ્ય વિભાગની અંદર પણ વિવિધ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આજે ત્રીજી તારીખે સંપૂર્ણ સ્વાસ્થ્ય એક સંકલ્પની થીમ હેઠળ સાંતલપુર તાલુકાના અંદર તમામ પીએચસી, સબ સેન્ટર અને સીએચસી ખાતે આ એક આરોગ્ય મેળાનું આયોજન થયું, જેમાં સગર્ભ માતાની તપાસ, બાળકોમાં રસીકરણ, નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ અંતર્ગત ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને કેન્સરનું સ્ક્રીનિંગ. આ ઉપરાંત અત્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારત કરવાનું જે આહવાન કરેલ છે, એ અંતર્ગત ટીબીના શંકાસ્પદ જે પણ દર્દીઓ હોય એનું નિદાન અને ખાસ કરીને કિશોરીઓ અને તરુણોમાં એનિમિયાનું જે પ્રમાણ છે એનું નિદાન માટેનો આજે કાર્યક્રમ તમામ આરોગ્ય સંસ્થાઓ ખાતે રાખવામાં આવેલો.